તો Surendranagar માં વરસાદ બાદ રોડ રસ્તા ધોવાયા છે. Surendranagar અને વઢવાણના માર્ગો પર મસ્ત મોટા ખાડા પડ્યા છે. જર્જરિત અને બિસ્માર રસ્તાને લઈને સ્થાનિકો પરેશાન છે. રાહદારીઓ અને વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. શહેરના મુખ્ય માર્ગોની હાલત અત્યંત દયનીય અને બિસ્માર છે. રોડ રસ્તાનું જલ્દી રિપેરિંગ કામ થાય તેવી સ્થાનિકોની માંગ છે. તાત્કાલિક રસ્તાઓનું નવીનીકરણ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
નાના મોટાઓ જે રસ્તાઓ છે ત્યાં વરસાદના કારણે ધોવાઈ ગયા છે, ખાડા ખડિયા પડી ગયા છે. એ ખાડા ખડિયા રિપેર કરવા માટે થઈને નગરપાલિકાએ ત્યાં ક્વોરી વેસ્ટ, મોરમ, ડસ્ટ ને એવું બધું નાખીને ખાડા પૂરીને સંતોષ માને છે. લોકોને એમ કહે છે કે અમે રિપેરિંગ કર્યું, પણ ખરેખર એ રિપેરિંગ પરમનન્ટ નથી. એમાં તો વાહન પસાર થાય, ધૂળ હોય એટલે ડમરી ઉડે, આખું ગામ અત્યારે ધૂળિયું દેખાય છે, જેના કારણે શ્વાસની તકલીફ લોકોને થાય. એટલે આવા કામ ન કરવા જોઈએ. ખરેખર પરમનન્ટ સોલ્યુશન આવે એ ટાઈપનું કામ કરવું જોઈએ. એમને જ્યારે રોડ રસ્તા બન્યા હોય ને ત્યારે ધ્યાન રાખવું જોઈએ કે વરસાદ આવે, પાણી ભરાય છતાં રોડ ન તૂટે.
નગરપાલિકા દ્વારા વેટમિક્સ અને મેટલિંગ દ્વારા આ રસ્તાઓમાં ખાડા પુરાણની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. મોટાભાગના રસ્તાઓમાં આ કામગીરી પૂરી પણ કરી દેવામાં આવી છે. આ ઉપરાંત જે રસ્તાઓ સંપૂર્ણ ધોવાઈ ગયા છે અને ઘણા લાંબા સમયથી તેના નવીનીકરણની દરખાસ્ત ચાલી રહી હતી, તે દરખાસ્ત પણ સંપૂર્ણ પ્લાન એસ્ટિમેટ સાથે સરકારશ્રીમાં સાદર કરી દેવામાં આવેલી છે.